અરે, Diwali આવી ગઈ, હજુ મીઠાઈ નથી બનાવી? ચાલો કાજુ પિસ્તા રોલ બનાવીએ. કાજુ પિસ્તા રોલ બનાવવા માટે આપણને જોઈશે 250 ગ્રામ કાજુ, 100 ગ્રામ પિસ્તા, 1 ટીસ્પૂન જાયફળ પાવડર, થોડી ખાંડ અને થોડું ઘી. સૌથી પહેલાં આપણે કાજુનું આઉટર લેયર બનાવી રહ્યા છીએ. એને માટે આપણે 125 ગ્રામ ખાંડ લઈશું. એ ડૂબે એટલું આપણે પાણી લઈશું અને એની ચાસણી તૈયાર કરીશું. આંગળી પર સહેજ ચાસણી નાખીને ચેક કરીશું કે 3 તાર બને છે કે નહીં. લગભગ આ કન્સિસ્ટન્સીની ચાસણી આપણે તૈયાર કરવાની છે. હવે આપણે ચાસણીમાં 250 ગ્રામ કાજુનો પાવડર ઉમેરી લઈશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને આને સતત હલાવતા રહીશું. હવે આપણે અડધો કપ દૂધ નાખીને આને પતલું બનાવી લેવાનું છે. સ્પેચ્યુલા વડે દરેક લમ્પ્સને આપણે હટાવી લઈશું. એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં ખૂબ જ સરસ મીઠાઈ બનીને તૈયાર થવાની છે. આપણો ડો સરસ એકરસ થવા માંડ્યો છે. આ પ્રોસેસમાં લગભગ તમને 8થી 10 મિનિટ જેટલો ટાઈમ લાગશે. તમે જોઈ શકો છો કે આપણો ડો એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ ગયો છે અને આમાં કોઈ પણ જાતના લમ્પ્સ નથી રહ્યા. તો હવે આપણે આમાં 1 ટીસ્પૂન ઘી એડ કરી લઈશું. દોસ્તો, આ જ રીતથી કાજુ કતરી બનાવવામાં આવે છે. જો તમે એક પ્લેટમાં આ ડોને લઈને કાજુ કતરીનો શેપ આપી દેશો તો તમારી કાજુ કતરી બનીને તૈયાર થઈ જશે. આ ડોને લગભગ આપણે આટલો નરમ જ રાખવાનો છે, કઠણ કરવાનો જરૂર નથી. જો તમારે કઠણ બની જાય તો તમે એમાં મિલ્ક એડ કરી શકો છો. હવે જઈશું નેક્સ્ટ સ્ટેપ પર, પિસ્તાનું ફિલિંગ તૈયાર કરી લઈશું. લો હીટ પર એક પેન રાખીને આપણે 50 ગ્રામ ખાંડ લઈશું અને ખાંડ ડૂબે એટલું આપણે પાણી લઈશું. 2 મિનિટમાં આપણી ખાંડ પાણી સાથે એકરસ થઈ જાય એટલે આપણે એમાં લગભગ 2 ટીસ્પૂન દૂધ ઉમેરી લઈશું. એક ઉભરો આવવા દઈશું. ઉભરાની સાથે સાથે દૂધમાં જો કોઈ પણ પ્રકારની અશુદ્ધિ હશે તો એ ઉપર તરીને આવતી રહેશે. આપણે ચમચા વડે એ અશુદ્ધિને દૂર કરી લઈશું. દોસ્તો, આ મીઠાઈ બજારમાં લગભગ 1250 રૂપિયા કિલો મળે છે. તમે 300 રૂપિયામાં આ મીઠાઈ ઘરે જ તૈયાર કરી શકો છો. ચાસણીની કન્સિસ્ટન્સી ચેક કરીશું. ઠીક બની છે આપણી ચાસણી, એટલે હવે આપણે એમાં પિસ્તાનો પાવડર એડ કરી લઈશું. 1 ટીસ્પૂન જાયફળ પાવડર લઈશું. લગભગ 4થી 5 ટીપા spinach green organic food colour લીધો છે મેં. ફૂડ કલર વિના પણ આપણી રેસીપી સરસ દેખાવાની છે, તો તમારે એડ કરવાની કંઈ જરૂર છે નહીં. ગેસ પર 5-7 મિનિટ આપણે મીડિયમ હીટ ઉપર આ મિશ્રણને હલાવતા રહીશું. આપણો પિસ્તા પાવડર સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે અડધી ટીસ્પૂન ઘી લઈને આને ફરીથી મિક્સ કરી લઈશું. આપણી પિસ્તાની ફિલિંગને આપણે કાજુના રોલ કરતાં હાર્ડ રાખ્યો છે, તો આને લિક્વિડ નથી થવા દેવાનો અને આ રીતે કઠણ જ રાખવાનો છે, જેથી કરીને એનો સરસ રોલ વળી શકે અને એ આપણા કાજુના લેયરને સપોર્ટ આપે.
જો તમને લાગતું હોય કે તમારું મિશ્રણ ઢીલું બન્યું છે તો તમે મિલ્ક પાવડર નાખી શકો છો, તમારું મિશ્રણ કઠણ થઈ જશે. હવે આપણે સુંદર હાથ પર થોડું ઘી લઈને ડોને મસળી લેવાનો છે. તમારો હાથ સુંદર ના હોય તો પણ તમારે આ સ્ટેપને સ્કીપ કરવાનું નથી. એક પ્લાસ્ટિક શીટ ઉપર આપણું ફિલિંગ મૂકીને આપણે એનો રોલ વણી લઈશું. શીટને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું, જેથી કરીને આપણી ફિલિંગ ચોંટે નહીં. આપણે પતલો રોલ વણવાનો છે, એના ઉપર હજી કાજુની આઉટર લેયર આવવાની બાકી છે. આપણો રોલ તૈયાર છે, એને આપણે પ્લાસ્ટિક શીટ ઉપર જ રહેવા દઈશું. હવે આપણે એક બીજી પ્લાસ્ટિક શીટ લઈશું, એમાં થોડું ઘી નાખીને એને ગ્રીસ કરી લઈશું. અમે તમારી માટે નવી નવી રેસીપી લઈને આવતા રહીએ છીએ, એટલે અમારી માટે એક લાઈક કરી લેજો. હવે આપણે કાજુના ડોને પ્લાસ્ટિક શીટ ઉપર પાથરી દઈશું. પ્લાસ્ટિકની શીટને વચ્ચેથી વાળીને આપણે વેલણ વડે એને સપાટ કરી લઈશું. કાજુની જે લેયર છે એને આપણે રોટલી જેટલું પતલું વણવાનું છે. વણતી વખતે આપણે આકારની ચિંતા કરવાની નથી, કેમ કે એક્સ્ટ્રા રોલને આપણે કટર વડે કટ કરી લેવાના છીએ. કટ કરીને રેક્ટેન્ગ્યુલર શીટ તૈયાર કરી લઈશું. આપણો એક્સ્ટ્રા ડો વેસ્ટ નથી જવાનો, એને તમે ફરીથી શીટ બનાવીને યુઝ કરી શકો છો, નહીં તો એને એમને એમ પણ ખાઈ શકો છો. ખૂબ જ સ્વાદિષ્ટ છે આ શીટ. હવે આપણે પિસ્તાનો રોલ આ શીટ ઉપર મૂકી દઈશું. એકદમ સાવચેતી રાખીને આ રોલ મૂકીશું. આ રોલ તૂટવાની પણ સંભાવના રહે છે. રોલની વેટ જેટલું આપણે કટ કરી લઈશું. હવે આપણે પ્લાસ્ટિકની શીટ ઊંચી કરીને કાજુના રોલની પિસ્તાની ફિલિંગ સાથે જોઈન્ટ કરી લઈશું. કાજુનો રોલ ચોંટી જાય એટલે ઇઝીલી આપણે એનો રોલ વણી લઈશું. દોસ્તો, તમારી ફેવરેટ મીઠાઈ કઈ છે અમને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવો. આપણે આ મીઠાઈને રોલ કરીને એક સરખી બનાવી લઈશું. તમે આને વચ્ચેથી કટ કરીને નાના રોલ પણ વણી શકો છો, એ તમને હેન્ડલ કરવામાં ઇઝી રહેશે. આપણો રોલ તૈયાર છે. હવે આપણે લગભગ 2થી 2.5 ઇંચ જેટલું માપ લઈ આ રોલને કટ કરી લઈશું. માત્ર એક રોલમાં જ લગભગ આપણી ડઝન એક કાજુ પિસ્તા રોલ બનીને તૈયાર થઈ ગયા છે. કટ થઈ ગયા બાદ આપણે આ ટુકડાઓને રોલ અને ડેબ કરી લઈશું, જેથી બધા રોલ એક સરખા થઈ જાય અને એના છેડા પણ એકદમ સરસ થઈ જાય. દોસ્તો, આપણી મીઠાઈ બનીને તૈયાર છે. હવે બજાર જેવી દેખાય એટલા માટે આપણે સિલ્વર ફોઇલ લઈને એના પર ગાર્નિશ કરી લઈશું. આ Diwali પર તમારા મહેમાનો માનવાના જ નથી કે તમે આ મીઠાઈ ઘરે તૈયાર કરી છે. રેસીપી જોવા માટે ધન્યવાદ. હેપી Diwali.